અરે પપ્પુ, કાલે મારે બજાર જવાનું છે.
બધા જવાનું કાકા, તો મારા હાથે પકોડી લેતા આવજો.
હા, સારું, લેતો આય બેટા. અને અરે, એક કોમ યાદ આવી ગયું, આપણે પેલા ભાઈજી કાકાને બોલાવતો હોય.
કેવા ભાઈ કાકા?
એ રે હા એમને.
સારું, બોલાવી લાવજો, પણ કાલ મારા હાથે પકોડી લેતા આવજો.
હા હા, લાવી ચોક્કસ.
લેતા આવજો. પણ
હા.
મારા કાકા શું કામ આવે છે, તમને બોલાવો.
અરે આવી જવું યાર, શું કામ હતું પડી ગયું?
અરે હેડો, બોલાવો કાકા, બોલાવી લાવો.
હા, આવા દે બેટા.
હા મુખી, શું કામ હતું ભાઈ?
હા, આવો ભાઈજીભાઈ.
બોલો. ખાતા ખાતા આવ્યો, ખાવા બેઠો તો છોકરો
એક કોમ પડી ગયું તમારું કાલે.
પાણી પાણી પીશે?
આવો, લેતા આવો.
ખાવા બેઠો તો છોકરો બોલાવવા આવી ગયો કે હળંગ તમારું કામ છે, બોલો.
થોડું ખેતીનું કામ બાકી રહી ગયું હોય અને કાલે મારે બજાર જવાનું હોય,
લ્યો, પાણી પીઓ.
હા હા,
એટલે એ બે મજૂર જોડે તમે કરાવી દેજો કામ.
કશો વાંધો નહીં, ઉભા રહીશું યાર, કામ કરાવી લઈશું, બરોબર.
હા,
મુખી કાલ કેટલા વાગે? બાર બાર વાગ્યા લગી આવી જશે?
કાલે ભાઈજીભાઈ, કાલે મારું કોઈ ઠેકોણું જ નહીં આખો દાડો,
તો પછી બોલો,
એટલે મારું કામ તમે સાચવી લેજો આટલું.
તમારું કામ કમ્પ્લીટ થઈ જશે.
બે મજૂર લઈને તમે પોકી જજો.
કશો વાંધો નહીં, તમારું કામ રેડી થઈ જશે.
હો.
સચિનભાઈ,
કોણ છે ભાઈ?
અલ્યા ભાઈ, આપણે પેલા મુખીના ખેતરમાં જવાનું હે,
હા
આવવાનું હે ને?
હા, હો હો.
હા, પેલો રજીભાઈનો કારીગર હતો, એ કારીગરને બોલાવી લેજો આવે તો.
હા, કશો વાંધો નહીં હો. ધામો, ઓ ધામો,
બોલો.
આપણે મુખીના ખેતરમાં જવાનું હો.
હા જઈએ, હું બ્રશ બ્રશ કરી લો ભાઈ, જઈએ.
એ હા હો.
હેડો, આ તો મૂકી મૂકીને તો આપણે જલ્દી જઈએ તો જલ્દી પાછા આવીએ.
હા હો.
હેડો,
અલે કાકા, ઓ કાકા, એ અમે ચા પાણી કરીને આવી ગયા, હેડો.
હા ભાઈ, હા હેડો લે, હું તૈયાર જ છું. હા
એ હા
જોબો વાંકી દે, હેડો.
હા, વાંધો નહીં. હેડો.
એ હા
તું કોમ બધું રેડી કરવાનું છે ને, આપણે હુંપી એટલે પૂરું કામ કરવું પડે.
હા હા. ના, સાચી વાત છે હો.
એ યાર વિશ્વાસ વાળો આ તો માણસ છે, કોઈનું ખરાબ ના કરાય.
ના ના, સાચી વાત. ના ના
શું ચણિયા ખાઈ પીને આવે ને?
હા,
હા ભાઈ, ભૂખ ભૂખ લાગે નહીં.
ના ના,
ના ના,
ગરમી બહુ પડે.
અરે ગરમી તો સહી યાર, પણ હવે કરીએ છે.
જો તમે કોમ કરશો ને સારું તો તમને આપણે કામ બીજું કોમ અપાઈશું, બરોબર?
હા હા
કારણ કે અમે કામ કોમ તો મજૂરો ખોરીએ જ છે, એટલે તમે જેટલી મજૂરી કરશો એમ તમને ફાયદો યાર.
હા હા ના, સાચી વાત છે.
આપણે પૈસાથી મતલબ છે ને યાર.
હા.
હમ.
હા, શું અમે દિવાળી આવે તમારે કોમમાં આવે યાર, પૈસા બેસી રહી શું વાંધો?
ના ના, સાચી વાત છે. હા
હા.
જો આપણું આ મુખીનું ખેતર છે, આ મુખીના ખેતરમાં બતાવ્યું કામ કરવાનું આપણે, બરોબર?
હા હા
બે હાથે બનાવી જ કરવાનું યાર.
ના, સાચી વાત છે.
શું કાજ ગરમીની અંદર કોને તોડી નહીં નાખવાના, બરોબર?
સાચી વાત.
ના ના, સાચી વાત છે.
યાર બીમાર પડે એવું થાય આજે.
હા
હા, બે બે થાક બાક ખાઓ.
બે અહીંયા ખાટલામાં બે. હવે જો છોકરા, આપણા અહીંયા દાંતેડો પડ્યા હે, આ લુગડું પડ્યું, બરોબર?
હા હા
હવે પેલા પેલું પાડ્યું હે ને એની અંદર ચાર વાળો તમે, બરોબર?
વાહ. હા હા
તો ઊભા થાઓ અને હું પાણી ભરીને આવું તમારા માટે, બરોબર?
હા હા
વાળવાનું ચાલુ કરો. અલ્યા છોકરો પાણી લાવ્યો લે, હેડો લે.
એ આ કાકા આઈએ, આ ચાર વાર આઈએ થોડી. હળો સચિનભાઈ, હળો પાણી બોણી પીતે થોડું તો તાપતું જો.
હા, બોલો. ગરમી બહુ પડે.
પાણી ભરલાયો, પાણી પી લ્યો, પછી શાંતિથી ગોહડી બોધી લાવો, બરોબર?
હા કાકા.
એ હા.
પેલા પાણી પી લે.
પોટલું થઈ ગયું છે?
હા, પોટલું થઈ ગયું.
હા હા, કશો વાંધો નહીં હો. તો કોમ હોમ પીવું એટલે કરાયો કે છૂટકો નહીં યાર.
ના, સાચી વાત છે
બરોબર, રેડી એટલે રેડી. બેહો ખાટલામાં બેહો તમે. હા, બેસ બે.
કાકા, પોટલું થઈ ગયું, અમે પાડીને નાખવાનું જ રહ્યું.
હા, તો પછી નાખી દઈએ, બરોબર.
એ હા
બરોબર સચિનભાઈ, હવે તમે બેસો નહીં રે ને અને તમે નવરા થઈ જાઓ, બરોબર?
હા હા
હેડો સચિનભાઈ, આપણે ભેંસો નીકળીએ તાર.
હા હા, તો તું વાડ, હું નાખીને આવું હો.
હા
લે દા, હું ડોબન નાખી દીધું, સોયલા જઈને બેસીએ.
હા, હાડો. ઓ તાપ તો બહુ હવે તાપ.
એટલે જગુભા તો હા એ કોણ બે રહ્યું જગુભા? હા,
ભાઈજી ભાઈ બે હરે લાગે,
મુખીના મજૂર તો નહીં ને? હા, લે હેડો, આ તો મુખી નહીં ને, આ મારા કોમચોર કરતા હે.
બે દેખાય જ ખરા ગબ્બરભાઈ, બે મજૂર.
હેડો, હા હા, મુખીને કહી જ દેવું પડશે કે આ તમારો કોમચોર આ ભાઈ ભાઈ હું પી ગયા હો ને.
અરે ડખો તો કરાઈએ જ આજે મુખીન તો. બે મજૂરો છે
એવું લે ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ,
એ આવો રાજભાઈ, છોકરા આવી જાઓ તમે, બે જાઓ.
બોલો, શું કરો? મજા?
આવો, મજા મજા. આવો ભાઈ.
કેમ મુખી દેખાતા નહીં ને?
અરે મુખી બહાર જાવ છે આજે યાર, એમના અર્જન્ટ કોમ હતું તે કે યાર આજે ટાઈમ નહીં કે મારો.
એવું હે? બે જવું બા. હા, બેસી. એવું એમ, સારું કેવાય.
હા,
તા
બોલો બોલો, શું કહેતા હતા?
એમ આ છોકરો પગાર બગાર કર્યો કે નહીં મુખી ભાઈ?
પગાર કર્યો નહીં મુખીએ, બહાર જ્યાં હે.
એવું તમારે ઘરે તો હાલે તો મુખી વાપરવા.
હા, એટલે આવશે એટલે.
મુખી, હા મુખી આપણો પગાર થઈ ગયો, પણ આપણો ધમાનો ખબર નહીં મને.
હા, એવું એમ ભાઈ, રજીભાઈ થોડું સમજાય ને એનો પગાર અપાઈ દેવડાવજો હો, દિવાળી આવે એટલે.
હા, તો બે શબ્દ કહીશું યાર આપણે એમને કે ભાઈ આ દિવાળી આવે તો આ છોકરાને પૈસા હાલ દે, બરોબર?
હા હા, બરોબર. તો રહીજીભાઈ ને ના આયા હતો લગી હમણાં હાલજો પાંચસો પાંચસો વાપરવા તો વાપરે જેટલા હાલવા.
જોઈશે છોકરા પૈસા તમારે?
હા, જોશે ને યાર, દિવાળી આવે
પૈસા જોઈશે હતા.
તો કશો વાંધો નહીં, તો હું ખૂટી લઈ, બરોબર?
એટલે.
મુખી જોડે મુખી હું આપી દઈ પૈસા, અત્યારે તમે લઈ લે, બરોબર?
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં.
લે પાંચસો તારા અને પાંચસો તારા.
હા, એ તો મુખી આવે એટલે અમને કહેજો, મુખી આવે એટલે કહેજો તો અમે આવશું.
હા, તમને કહી દઈશ, બરોબર?
અમારે સાક્ષીમાં આપ્યા હે એમ, બરોબર.
હા હા, ચોક્કસ ચોક્કસ,
કાલ તો આવી જાય.
કશો વાંધો નહીં યાર. આ છોકરો તો બચારા જે લાવવું હોય કોઈ તકલીફ તો નહીં એમને પૈસા આલે એટલે.
હા રહી
હા રહીજીભાઈ નું ધ્યાન રાખજો હો, અહીંયા એમના જોડે પૈસા કઢાવવા કાઢા આવે પછી ટકા છોકરાને પગાર ના આલે તો પછી શું કરવાનું?
કારણ કે અમારે દિવાળીએ ઘેર જવાનું છે બેન.
હા તો બે શબ્દ તમાર તમારા વિશે બે શબ્દ હું એમને કહે બરોબર અપાઈ દેવરાય,
હા હા
નકર પછી નકર પછી અમે બીજા કોમમાં મૂકીએ, પૈસા ના આલે
કોઈ ટેન્શન ના લેશે. ના ના
ના,
તો પછી બરોબર
છોકરા હારા કામ કરે એવા હે યાર.
ગામમાં છે ઘણા માણસો છે રાખે એવા કામમાં.
ને?
ના ના
હવે આટલી ઉંમરે કોમ કરે એટલે પછી એને પૈસા તો જરૂર હોય જ.
જોઈએ જોઈએ.
પૈસા જોઈએ.
જોઈએ જોઈએ, કપડો લાવવાનો હોય, દિવાળી છે, ટેટા છોકરાને લાવવાના હોય,
અને ઘરમાં પરિસ્થિતિ એવી એટલે કામ કરે હે ને, તો શું કરવા કરે?
હા
જોઈએ જોઈએ યાર એટલા પૈસા તો
એટલે પૈસા તો હલાવવા પડે.
તો હલાવી દેજો બરોબર.
ચોક્કસ યાર, ના કહેવું પડે હો ભાઈ.
હા તો જગુબા લેડો અમે નીકળીએ
અમે
હા હા જય ભગવાન હો.
હો, કાલ આવીએ મૂકી આવે એટલે
નહીં કરીએ હો.
એ સારું સારું,
ફોન કરાવજો, મૂકી આવે એટલે.
હા હા,
જાઓ છો.
લઈ લેજો.
ગબ્બરભાઈ ઉભા રહેજો, આ ખાતર નાખતા આવીએ આપણે. હેડો.
હા, હેડો ને.
ભાઈ બાપા,
કાકા કાકા પેલો મુખીનો ભત્રીજો આવ્યો તો.
હા બોલ બેટા.
મારા કાકો હજુ આ નહીં.
હા તાર કાકાના અડધો કલાક પહેલા ફોન કર્યો તો એ રસ્તામાં જ હશે, આવતા જ હશે. બેસ અહીંયા બે.
બોલે ભાઈ બાબા, મારા કાકાને ફોન કરો ને.
હા કરું બેટા હો. હલો, હા મુખી કેટલા રસ્તામાં છો? હા તમારો ભત્રીજો આવ્યો છે. હારું આવો, અહીંયા મારી જોડે બેઠો છે હો.
કેટલા રે મારા કાકો?
એ રસ્તામાં જ છે, આવી જાય છે હો બેટા.
સારું,
બેસ તું તારે, તૈયારી જ છે.
પાણી બોણી પીવું તમે?
હા પી લે પી લે પાણી હો.
આ બધું મેં કોઈ લઈ જાય નહીં.
હા હા
તમારે પીવું?
ના બેટા પી લે તું હો.
આવો રહીજી.
કાકા આયા, પકોડી લાયા.
અરે
લે ભાઈ.
લાવ.
અરે આવો મુખી, આવો રેજી ભાઈ.
આવ. હા આયા.
હા બેહો ભાઈ બેહો.
આવું કર્યું કાકા, બે જ પકોડી લાવવાની.
પકા બજારનું બહુ ના ખવાય, જે લાવ્યો એ ખાઈ લે.
આ તો કાકા બે જ પકોડી. હા, એના કરતા રકડો ને પાણી વધારે.
હા હા, એટલે તને એ બહુ ભાવ હે ને એટલે.
હા, બીજી વખત જાઓ, બીજી વધારે લેતા આવજો.
હા.
અને આ તને તો ખરું કર્યું છે યાર. હવે બેટા આવતો રે, આવતો રે. એટલે તને તો બસ કોમ કરે કરે જ કરે. આ માર તો છોકરાની પથારી ફેરવી નાખી યાર. હવે અમને ફોન સા મુખી તો કેવા માણસ છે કેવો. અરે ભાઈજી ભાઈ, તમે માણસ છો યાર, તમારા મજૂરને બેહાડી મેલ્યો છે. આ મુખીની શરમે મોકલેલા, આવું કામ કરાવવાનું યાર.
અરે નહીં બહુ કોમ કરાવ્યું યાર.
અરે કેવું કાલનો તો આ બિચારો જોના હુકાઈ ગયો, એનું મોં તો જોવા કેવું થઈ ગયું છે યાર. તમારે શરમ આવી જોઈએ, કોઈના ભરોસે માણસને મોકલે આવું કરવાનું?
અરે સારું યાર, નથી બહુ કોમ કરાયું.
અરે ના, આ તો મુખીની શરમ છે. મુખી તમે યાર બોલો જ ખરા યાર. આવું મારા મજૂરની પથ્થર ફાડી નાખી, જોવા તો ખરા યાર.
બેહો બેહો રહીજીભાઈ, બધું શાંત પડો.
અરે શાંત પણ આવું ચાલતું છે યાર. આ મજૂર હુકાઈને ભંડ થઈ ગયું, જોવો જ ખરા.
હવે આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ યાર, કોમ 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 કરાયું કરાયું હવે.
અરે આવું ના કરાય યાર, વાત કરો હતી. હે બેટા, આપણે ઘેર જતા રહીએ. અરે આપણા ખેતરમાં આ તો અહીંયા આવ્યો તો સારું છે, મને ખબર પડી. આ તો કામ કરી કરીને પથ્થર ફાડી નાખે છોકરાની. હે બેટા.
અલ્યા મુખી, આ તો તમારા ફાયદા માટે કોમ કરાવતો હતો, શું કે મારું ભરવાનું ના થાય.
સારું કર્યું ભાઈજીભાઈ, પણ આપણે બેને હરખા રાખવાના હતા તમારે.
અરે પણ આજે કોમ બાકી રહેતું હતું એટલે પૂરું કરાવી દીધું.
ઓમાં એમનો ચેવો ને આપણો ચેવો, બેને હરખા રાખવાના હતા.
ના ના, આપણે એવું નહીં રાખતા, પણ પેલું કોમ અધૂરું રહી જતું હતું તે પૂરું કરાવી દીધું.
હા હા, જે કરાવીએ તો હું મનાઈ લાવું.
બરાબર મને લાવે એમાં રીંગ રાખવાની ના હોય યાર.